ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે દમણ નંબર પ્લેટવાળી એક ફોર વ્હીલર કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થા સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂ અને કાર મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ એકાણું લાખનો મુદ્દેમાલ કબજે કરી અન્ય ત્રણ ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચલાવી છે. ભરૂચ એ ડિવિઝનના પોલીસ સર્વેલન્સ ટીમના માણસો તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ સમય દરમિયાન કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પંકજભાઈને માહિતી મળી હતી, જેમાં શેરપુરા ખાતે રહેતો સેબાઝસ ઉર્ફ કાલી મારવાડી એક સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરીને ભૃગુઋષિ બ્રિજ પરથી શક્તિનાથ તરફ જનાર છે. આ માહિતીના આધારે પોલીસે ભૃગુઋષિ બ્રિજ પર વોચ ગોઠવી માહિતીવાળી કાર ચાલક આવતા તેને કોર્ડન કરી રોકી પકડી પાડી હતી, જેને જે કારને ખોલી ચેક કરતા પાછળની સીટ ઉપર તથા ડિક્કીમાં જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂના અઢાર બોક્સ મળી આવ્યા હતા. આ ગુનામાં પકડાયેલા ઈસમ શહેબાઝ ઉર્ફ સોહેલ ઉર્ફ કાલી સબ્બીરભાઈ મારવાડીની પૂછતાછ કરતા તેણે આ દારૂનો જથ્થો દમણના ચેતન જોશી પાસેથી ભર્યો હોવાનું જણાવ્યું હતું. આ માલ તે વાગરાના વાગરા તાલુકાના લખી ગામના બુટલેગર સંજય પીલો અને પંકજ પટેલનો આપવાનો હતો અને પોલીસે દારૂની કિંમત રૂપિયા છ્યાસી હજાર ચારસો અને કારની કિંમત રૂપિયા ત્રણ લાખ અને એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ રૂપિયા ત્રણ લાખ એકાણું હજાર ચારસોનો મુદ્દેમાલ કબજે કરીને ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચલાવી છે.